દિવસના દિવસે Vadodara શહેરમાં અકસ્માતો વધી રહ્યા છે અને તે જ અંતર્ગત ટ્રાફિક પોલીસ હાલ અત્યારે એક્શન મોડમાં આવી છે. ડમ્પર ચાલકો એટલે કે ભારદારી વાહન ચાલકો અત્યારે બેફામ દોડી રહ્યા છે, અકસ્માતમાં લોકોનો, નિર્દોષ લોકોનો ભોગ લઈ રહ્યા છે. તે જ અંતર્ગત ટ્રાફિક વિભાગની એક બેઠક યોજાય છે. ભારદારી વાહન ચાલકોની ટ્રાફિક વિભાગ સાથે એક બેઠક યોજાય, જેમાં વાહનો કઈ રીતે હંકારવા, હાલ અત્યારે વિશ્વામિત્રીની કામગીરી ચાલી રહી છે. મોટા મોટા ડમ્પરો બેફામ દોડી રહ્યા હોય અને તે જ અંતર્ગત કોઈ અનિચ્છનીય બનાવ એટલે કે કોઈ અકસ્માત ન સર્જાય તે માટે ભારદારી વાહન ચાલકો સાથે એક બેઠક યોજાય છે અને ચર્ચાઓ કરવામાં આવી છે. સાથે જ ભારદારી વાહન ચાલકોને માહિતગાર પણ કરાયા છે.
આપ જુઓ છો એમ Vadodara શહેરમાં, આખા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે અને સાથે જ પૂરની પરિસ્થિતિનો પ્રસંગ ઉપસ્થિત ન થાય એના માટે વિશ્વામિત્રીનું વાઇડનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તો એના ભાગરૂપે જે રેતી લઈ જનાર વાહનો અથવા તો એને ખોદવા માટેના જે વાહનો વપરાય છે એવા લગભગ દોઢસો જેટલા વાહનોને, ભારદારી વાહનોને જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય છે શહેરમાં પ્રવેશ કરવાનો, એમાંથી મુક્તિ આપવામાં આવી છે, જેથી વીએમસીનું એ પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ અડચણ ન થાય. આટલા વિપુલ પ્રમાણમાં જ્યારે ભારદારી વાહનો શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આમ જનતાને એમનાથી કોઈ જોખમ ઊભું ન થાય એના માટે એ એવા ડ્રાઈવરોને સેન્સિટાઈઝ કરવા માટે કોન્ટ્રાક્ટરને તેમજ તમામ ડ્રાઈવરોને આજે અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને એમને વાહન કઈ રીતે સેફલી Vadodara શહેરમાં ચલાવે જેથી આમ જનતાને ઓછી તકલીફ થાય અથવા કોઈ નુકસાન ન થાય એનું એક માર્ગદર્શન અહીંયા આપવામાં આવ્યું હતું.
સૌથી આપ આપના દ્વારા સારી જ કામગીરી કરાઈ રહી છે. ઘણા ડમ્પર એવા છે કે જેને આગળ પાછળ અમુકમાં પાછળ નંબર પ્લેટ નથી હોતો, ઘણાને તો આગળ બી નંબર પ્લેટ નથી ને પાછળ બી નંબર પ્લેટ નથી. તો આપની કામગીરી સામે સવાલ નથી, પણ આવા લોકો સામે આપ કોઈ એવી કાર્યવાહી કરવાનું વિચારો છો? કારણ કે ઘણા બધા ડમ્પરો એવા.
આપે જોયું હશે તો જ્યારે એમને માર્ગદર્શન આપી રહી હતી ત્યારે જ મેં એમને કીધું હતું કે ટ્રાફિકના નિયમોનું જો ઉલ્લંઘન કરે તો એમની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી મેમ, જી
આપ જુઓ છો એમ અમે એમને નંબરિંગ આપી દીધા છે. અમારી પાસે એક રેકોર્ડ રાખ્યો છે કે કયો કયો ડ્રાઈવર છે, કોણ ડ્રાઈવર છે, કયા વ્હીકલ કોના તાબામાં છે, જેથી અમે એમનું મોનિટરિંગ કરી શકીએ.
જી મેમ, જી ma'am, very good, very good,
રસ્તામાં રોકીએ તો પણ અમને એક ખ્યાલ રહે કે કયું વાહન કોણ ચલાવી રહ્યું છે. તો એવું આપે કીધું એમ જો એવું કોઈ નંબર પ્લેટ વગરનું હશે, અમારા ધ્યાને આવશે તો ભલે એમને પરવાનગી પરવાનગી શહેરમાં વીએમસીનું કામ કરવા માટે પ્રતિબંધિત સમયમાં પ્રવેશ કરવાની આપી છે, ટ્રાફિક નિયમો તોડવાની પરવાનગી આપવામાં આવી નથી. તો જો એમના દ્વારા એવા કોઈ નિયમનો ભંગ કરવામાં આવતો હશે તો એમની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
thanks ma'am, thanks.